DNTV, a leading local news channel of Vadodara.
પોલીસે તાલુકાના કરનેટ ગામ પાસેથી વિદેશી શરાબની બોટલો સાથે જ આઈસર ટેમ્પા મળીને કુલ મુદ્દામાલ સાથે બુટલેગરની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. ડભોઈ તાલુકાના કરનેટ ગામ પાસેથી બાતમીના આધારે આઈસર ટેમ્પા નંબર GJ 21 V 3841 police સ્ટાફના માણસો સાથે બાતમી હકીકતવાળી જગ્યાએ વોચમાં હતા. તે દરમિયાન આ આઈસર ટેમ્પાને ઝડપી પાડવામાં આવ્યો હતો, જેમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો 3330 નંગનો જથ્થો મળી આવતા પ્રોહિબિશન ધારા હેઠળ ગુનો રજીસ્ટર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પકડાયેલ આરોપી પોપટ અંબુભાઈ રાઠવા તેમજ વદેસિંહ દેવજીભાઈ નાયકની ધરપકડ કરી મુદ્દામાલની અલગ અલગ બ્રાન્ડની વિદેશી દારૂની નાની મોટી વિવિધ વિદેશી દારૂની બોટલો નંગ 3330 જેની કિંમત સાથે જ આઈસર ટેમ્પાની કિંમત મળીને કુલ રૂપિયા 14,27,650નો મુદ્દામાલ કબજે કરી આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
એને કાલનો રાતના એને પડ્યો તો સવારમાં એને સાહેબ જોયું કે આ શું છે?
નાનપણ તો નાખીને તો પડ્યો.
આ શું? આ
આવો ફરીએ થોડો અમે મારવા વાળા ફરી અમે જોઈએ, ચેક કરીએ તો ફરિયાદી થવા લાયક છે કે નહીં.
નાનું ખાલી ફરિયાદ.
બે જણનું જમવાનું હો. લોકઅપમાં લેવા. નામ કોને ફટદીન બંધી દી.
હા,
બધા બધા એ બધા જ નહીં. આખું ઉતારી મોકલો ગાડીનો આગળ.
એવું કરો, પાછળથી કાઢો ને એક બાજુથી.